રાજ્યમાં નશાકારક દવાઓના દુરુપયોગ અને ગેરકાયદેસર વેચાણને રોકવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની સુરતથી રાજ્યભરની મેડિકલ સ્ટોર્સમાં ગુજરાત પોલીસ દ્વારા મેગા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ મેગા ચેકિંગ અભિયાનમાં રાજ્યના તમામ શહેરો અને જિલ્લાઓમાં સ્થાનિક પોલીસ મથકના in charge, local crime branch, special operation group અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓના સંકલનમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ચેકિંગ અભિયાનનો મુખ્ય હેતુ Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ આવરી લેવાતી દવાઓનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ, પ્રતિબંધિત દવાઓનો જથ્થો, નિયમોની વિરુદ્ધ વધુ પડતો દવાઓનો સંગ્રહ અને મેડિકલ સ્ટોર્સ દ્વારા રાખી ન શકાય તેવી દવાઓના વેચાણને અટકાવવાનો તથા નશાકારક દવાઓનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ અટકાવવાનો છે. આ કાર્યવાહી ડીવાયએસપી, ડીસીપીના સુપરવિઝન હેઠળ ચલાવવામાં આવી રહી છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અને અધિકારીઓએ અલગ અલગ ટીમો બનાવીને મેડિકલ સ્ટોર્સ ખાતે દરોડા પાડી બારીક ચેકિંગ કરી રહ્યા છે. આ ચેકિંગમાં ખાસ કરીને શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓની નજીક આવેલી મેડિકલ સ્ટોર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જ્યાં નશાકારક દવાઓના દુરુપયોગની શક્યતાઓ વધુ હોય છે. જેમાં એક એનડીપીએસ એક્ટ હેઠળનો કેસ સહિત કુલ પિસ્તાલીસ કેસ નોંધવામાં આવ્યા છે. તદુપરાંત સુરત શહેરમાં ત્રણસો તેત્રીસ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરી એક મેડિકલ સ્ટોરમાંથી ત્રાણું કોડિન સિરપ તેમજ એક મેડિકલ સ્ટોરમાંથી પંદર કોડિન સિરપ અને પાંચ આલ્પ્રામાઝોલ બોટલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તદુપરાંત પાટણ જિલ્લામાં ચાર વાગ્યા સુધીમાં એકસઠ મેડિકલ સ્ટોર્સ, નવસારીમાં એકસો ચોર્યાસી, જામનગરમાં છાસઠ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરાયું છે. તો ભરૂચ જિલ્લામાં બસો અઠ્ઠાવન સ્થળે ચેકિંગ તેમજ આહવા ડાંગમાં ત્રેવીસ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત દાહોદ જિલ્લામાં કુલ એકસો ઓગણત્રીસ મેડિકલ સ્ટોર, પંચમહાલ જિલ્લામાં એકસો બાર અને ગાંધીનગર જિલ્લામાં ત્રણસો સત્તર મેડિકલ સ્ટોરમાં સાંજે ચાર વાગ્યા સુધી ચેકિંગ હાથ ધરાયું હતું અને હજુ પણ આ કામગીરી ચાલુ છે. આ અભિયાન રાજ્યના તમામ શહેરો અને જિલ્લાઓમાં એક સાથે હાથ ધરવામાં આવ્યું છે.